દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
સરપંચ, તમે કાલ મીટિંગમાં ગયા ને તે પેલા ભગત નહીં સરકારી જમીનમાં હક કરી બેસી જાય, કોઈ નાબા નહીં જવા દેતા ઈકન.
એનું છે એના ડોહાનું છે રહ્યું.
તે સરપંચ હું એ બોલ્યો નતો, નકર બે લબોચો ની આલો.
એટલે બાબુ હું તને એવું કીધું છે, મારા કોક આખું પાછું તો ગોમમાં તને નહીં કીધું, એક દેખ તને નહીં આલી ગોમમાં.
પણ સરપંચ હું નહીં સરપંચમાં એટલે જ હેડતું નહીં મારું.
ચમ નહીં યાર તું લે તારું? અલ્યા તારે કહેવાનું કે હું ગોમનો ઉપ સરપંચ છું, ખબર નહીં પડતી કોને આડા કોટા કરે.
ભગત ને નહીં પેલું મગણિયું એ બેહો ને
એને બે ગોમમાં રે ને એને કાળા નાક પેદા થયા.
તાર
આપણા ગોમમાં કોટો હોય ને તો એ ભગતળાનો, એ આમ દેખાય છે એનું નામ ભગત છે, પણ તાણી ડંખ મારે ને એ જ ખબર પડતી નહીં.
પણ ઠગ જ ચાઈ રહ્યો.
એટલે હું કઉ છું કે ભગતરું રહ્યું ને એના પર પૂરેપૂરી બાબુ તને નહીં કીધી, પૂરેપૂરી સીઆઈડી કર.
હું સરપંચ રેદુ શિયાળી કરે તમારે જેવા હોય તો ભમી ભૂઈ પર એવા બે લાપડો મેલે તા મન કાલ તાન આ ગાલ ને ગાલ ઉજી જતો આ તો.
એ તો બાબુ હું તને કહેવા જ કરતો કે બાબુ આયરું બાબુ છે થોડું ભારે થઈ ગયું છે, આવી લાપોટો ખાય ને તો ઉપસરમાં બાર મહિનો તો અદ્ધર જતો રહીએ પછી.
તો સરપંચ થોડું ઓગ જેવું હતું ને એટલે બોલે નતા. આ હું બાબો આ ગામમાં પાડી દે એવું છે.
તો મને ખબર છે સરપંચ ગાતો ને તો તું તો ધર કરીને પાછું ધોળી, નકર તારી ખબર છે ગોમમાં પીપુળી તારી વાગતી જ નહીં. એ તો સરપંચ નો મોટો હાથ છે ને બાબુ, એટલે તમે લાલ પીળા છો, નકર તમારા ગોમ વાળા ને પેલા ભગત ને મારી મારી પેલા લાલ ટોમેટા જેવા કઈ નાખી. ઓ પાછી ખબર ના હોય ને તો બાબુ આ કહી દીધું હોર રાખવાની તારે.
સરપંચ ગામમાં ખબર નહીં પણ પોલીસ આવવાની ભગત એમ કહેતો હતો.
કોના માટે પોલીસ? ઈવાના માટે આવતી છે કે થોડી આપણે માટે આવતી છે?
શું કહેતો ભગત એમ કે તમે મારી જાઓ ને આપડા ચાર પાંચ જણા ભેગા થાય એ તમે જેલમાં ગાલ લેવાના હોય પોલીસ વાળા.
અલ્યા ગોમનો સરપંચ હું છું, ગહેડા મીને ખબર પડે, બોલાવ તો પોલીસ હું બોલાવું. એટલે એ શું કરવા બોલાવે છે?
ભગત કે સરપંચ ગામનો કોઈ પોલીસ વાળો તો સરપંચ નહીં કહેતો તમને.
ઠંઠ થઈ ગયો છે, એ ઠંઠ થઈ ગયો છે ગોમનો, એને ખબર નહીં. ધોકે ને ધોકે એનું ભોડું ફોડી નાખવું હજી તને ખબર નહીં હોવે.
ના ફોડતા ફોડતા સરપંચ ના તમે બોડો આવી જ ના.
એ તો બાબુ ખાલી કહેવાનું જ હોય, બોડા ના બોડા મેલે ને તો ભોડું ફૂટી જાય તો ઉપાધિના પોટલા થાય પાછું. ભગત રૂ ખરું ને મગનજી બે ગમે તે છે પણ કોક ષડયંત્ર રચી છે, પણ ગોમના ગોટું બનાવી પ્લાન બધો એવાનો છે, એટલા માટે આ વાત આપણો બેન વચ્ચે રહેવી જોવે.
વાહ
ને તો ખરેખર બાબુ જો હાથમાં તો આવી ગયા ને મારા, ખરેખર એના મા બાપને નહીં માર્યો હોય ને નાનપણમાં, એવો હું એને મારવાનો છું. પછી આડો ના પડતો, સરપંચનો હાથ ના ચાલતો, ઉલળી ઉલળી ગળદા મેલે એવી ચડી છે મને.
સરપંચ હું તો કઈમાં દોઢમાં ગલી ને મગને ના દાઢમાં તો ખબર નહીં તને મારી તો.
બરોબર છે બાબુ, દાંતમાં ગાલી રહીએ ને તો જ કોક દાડો કોમ થઈ જાય. પેલો રહ્યો નહીં પેલો ચશ્મા વાળો કાળો,
કાર્યો ને બાડિયો.
એ બાડો એ બાડો પાછો ઓછો નહીં. એ બાડીયો રહ્યો ને તો ગોમ ગજાળે ચડાવે છે, નહીં હોભળતો કે નહીં ભાળતો, જો તો ઠોઈ ઠોઈ જ કરે છે, વગણ ભારે ઠોચે કસે. પેલો એને જ પાડવો છે, આજ આવે છે. મને ફોન કર્યો તો વડનગર હતો તે, તો સરપંચ મારે સિક્કો મારવા આવવો છે. હું કહું ડોશીને લીધા વગર આજે સિક્કો વાગશે, એટલે પેલો ના હોય ને તો મોય પંચાયતમાં જઈને એનો પેલો સિક્કો મારું, પછી કાગળિયા ઉપર મારવો છે બાબુ.
ના ના બરોબર.
આખો ગામ ભગત ને મગને એવું ચડાવ્યું છે ને ગોટાળા તે ઝાડજો સુધી પહેરે ને કગરછી નહીં ને તારજો સુધી તો અમે શાલ નહીં મેલે. ઝાડજો સુધી પચાસ હજાર પડી કે ગમે જેટલા પડી એક લીધા ભાઈ, રસ્તા તો ગમે તે આવી જાય, પણ ગામના એવું ચડાવશે હજુ ઊંચું કે આસમાને અડી જાય. કાં કા એવો ભગત કૂટશે ને હવે હવે અસલી રૂપ હવે આવ્યો જ છે ભગત. પેલા કાળો ને ઓધરાન એવો કૂટે છે ને ભગતે ખરેખર સો હાથ આલ દીધા. અને એવો કઘરા એવો કઘરા હું નતો હું નતો અને ભગતે એવું ન મારેલું ફટફટ કે ચેવું અને છટા સટ પડે કે આ હું તો એવો જોઈને એવો આમ રાજી છેલો ને મૂકો ભાઈ ન પડીએ ને એવી હવે પેલો કાર્ય રહ્યો ને એને મળવાનો છે. અને પેલો બાબુડો એ ટોયલીને કુટાવું અને પેલું નહીં સટર સાતનું એ સટર ન તો એવો કુટાવ ને તે આ જીવન માટે એના સટર રહ્યું ને એ જતું જ રે અને એ જતું રે અંગાત. એમાં પાહો એક રહી ગયું પેલું સગલું મારો ભાઈબંધ હતો, પણ એ જાનનો ઈમો આવી ગયો ને તાનો તો દુશ્મન બની ગયો છે. પણ એના મુ એવો કૂટાયો ને તે પેલો ખભો આમ આમ થાય છે ને એ બેહી જશે અને એ બેહી જશે ટાઢો થઈ. હા બેહી તો રહેશી,
બાબુડા પંચાયતમાં પાછું હમણાં મારો કોમ છે તો તું
સરપંચ
જવું પડશે.
આવજે અંગાતું કઉ છું.
આયો સરપંચ, ખાવા મળતો પેલો
આયો આયો ગોમનો જો ખાલી રાવણ આવે, જો ખાલી ગોમનો રાવણ.
એ બોડાર રાવણ રાવણ ના કરતો
પેલો
રાવણ ની ગુણ સાતો.
એ
રાવણ ની બુન જ દેખાય શીખતું.
અરે માસી બને હું થોડી બનો, હું તો લંકાપતિ રાવણ છું.
રવા દે રવા દે, આ આ કલર બદલી જી ને એક દાડો તારો કલર ઉતારી દ્યો બસ.
એ તો ઉતારવા જતા રે.
આ રોજ રોજ બાબુ જો કે પેઢી પડે પેલા લાલ પીળા જબ્બા લાયા છે ને પેલા ડોહો, તે આ પેરી પેરી નીકળી ગયા, પણ ખબર નહીં બાબુલાને બેવાન બધી ખબર પડી જાય. જે દાડા હાથમાં આવ્યો ને સરપંચ ના, એ દાડા જેણોટો કઈ નાખ્યો જેણોટો.
તમારે તાકાત છે બદલવાની, એ તો મગન જ બદલે. અને તમારે તો ને સરપંચ પણ કરો ને પણ એક દાડો ઉપડી જશો.
એક વાત કહું, હા એ પાછા જબ્બા રહ્યા ને ગોમાળોના પૈસા ના છે જબ્બા, તને ના ખબર હોય પાછું કહી દઉં.
હા
પણ જે વખત જો બે જણા દાટવા ગાલ્યા બાબુ બેને નહીં તો હાથમાં તો આવી ગયા ને તો મારી માની શોખન એને એવો માર્યો એવો માર્યો ને તો એને ખબર જ નહીં પડે કેવી કેવી જગ્યાએ દુખશે.
મગન શોર્ટમાં સમજી જજે કીધું એ સરપંચને.
અને હું કહું છું એ શોર્ટમાં સમજી જજો, અને મારે ઘરમાં પડે ને તો દુખાવ નહીં ઉપડી જ જશે આ જીવન માટે.
તારું કરી નાખ્યું લે, હું હું કરી નાખ્યું કે હું કરી નાખ્યું લે.
એટલે એટલે હું તમને કીધું તમે કીધું એટલે હવે ખબર પડે કે જે આમ પૈસા વાળા ને ઈવાની કાપતી જોવાય.
એ નહીં,
તો હવે ખબર પડે કે કપડો જોઈને તમે રે હળગો છો એના કરતા આખા હળગી જો કપાળ માટે.
એ હળગતા નહીં. આ બધી સિસ્ટમો કેવી થાય તને ખબર નહીં બાબુ. લઈ લીધા છે, લઈ લીધા છે. આ તો પણ મારા હાથમાં કોઈ સબૂત નહીં ને જે વખત સબૂત મળશે ને ઓમ મેડી છે ને એ ભઈના છો એના ભઈના છો ઓમ કરતા કોબળી નાખો એટલી તો રીચળ હશે, પણ સબૂત નહીં હાથમાં.
એટલે સરપંચ અમે હું નાગા છીએ, નાગૈયો કરી છે એટલે અમન ઉપર આમ ધમકી આલો છો આમ.
ના કઈ ધમકી નહીં હાલતો ભાઈ. ના ગઈઓ કરી હોય ને તો સારું, પણ આ તો ના ગઈઓ કરતી એવું કર્યું છે ને તે કહેતા જીબાઈ નહીં ઉપડતી.
એટલે એટલે તમારે એવું છે કે અમે જ બે ચોર છીએ એમ?
અલ્યા ચોરની ઓમો તો વાત આવે છે, ઓમો ચોરનું મૂકી દો.
તાણ
એટલે બાબુ ચોરનું કીધું લે.
તાને કીધું લે સરપંચને.
તાણ તમે એમ કહો છો કે તમે જ આ બધું કર્યું છે?
અલ્યા આ જે ચોર હોય ને એના મતે મતે કે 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 હું ચોર હતો તો પોપટના પટેમ જે ચોર છે ને પોપટના પટેમ બોલશે, પણ જે વખત પોપટના પટેમ બોલ્યું ને એ વખત આરો સરપંચ ડોન જ છે.
હોવા
એ વખત જો ઉપાડી ઉપાડી નાહી દે તો વિચાર નહીં કરો પાછો, સમજી લેજે.
પોપટ પોપટ કરી છે ને, પણ હું આમ કાગડા કરે બે બેવાન. હું કહું છું મારે જવાનું છે શેતમ, થોડું કામ છે એટલે જતા આવું.
શું કીધું લે? ખબર છે એ તો હવે ધોળો ધપ્પો પહેરી નાખશે, આગળ જઈને પાછા ડ્રેસ બદલી નાખશે, બધી ખબર છે મને તમારી તો.
હવે ડ્રેસ કોનો બદલાય છે જો, હવે ડાયરેક્ટ જાઉં ભગત જોડી. આ તો સમાચાર લેવા હતો કે સરપંચ આયા કે નહીં.
એટલે હું કોઈ છે કંતન લે
આ તો જોતો તો તમારે મેથી, પણ હું કઈ જ જઈશ.
હુકવી જ નાખી છે તમે મેથી, અમે આખા ગામના હુકવી નાખ્યું છે તો પાણી પીવા દીધું છે બાબુ.
સરપંચ કોક તો કાઢું છે આ જુઓ ડારમો
તું ના તો ચેડી થઈ જાય છે.
થઈ જો ના હોય તો
વન રંગે હાથે પકડ્યું ને પછી જ ખબર પડશે. ને તો ખરેખર આપણું શક હાથો પડી ગયો ને તો ખરેખર પછી જ કીધું તો સર કેટલા વખત કહું કે એટલા માટે તો હંગાત રાખું છું.
ભગત ના પૂરે તો બોરા મેં ના પૂરી ના આવું
નહીં હાથમાં આવી ગયો ને તો એકણ ને એકણ પેલી એની દવા જ કરવી છે.
હું હેડો.
તું જ ના હોય તો જજે, ખબર છે ને રંગ બદલશે એ રહ્યો, કાકડા જેવો છે, એક દાડો કાળો કરજે ને એક દાડો પીળો કરજે પાછો.
વાહ
બેવા દે.
જ્યાં હારી ડોશી મેલ્યા તાર આ હું તાર આ કોઈ ડોશી વેચી મારો.
પૈસા આલી જો. મથીન બાઈક ગયો તો એ મોય પેલા ભગતના મારે બાપડા ચોર ચોર કરીને ક્યાં પૈસા આલો, લે રૂપિયો ના આવે પૈસા ચોથી આલે. તે મૂકો ડોશી તો એકન રે એકલો જ કીધું પહોંચી વળ્યો. હવે ચિંતા નહીં, હું વેકે તો વાંધો નહીં. પેલા સરપંચ કન જી આવું. ગોમમાં હું નવી વાત જૂની થઈ, આ તો એક દાડો રિયાલ હારી ખબર ના પડે હું થયું ગોમમાં નવું જૂનું, પણ રાખવી પડે પાછી. હા મગનલાલ, અરે અમે દેખાતા જ નહીં તમાર.
ના જરા જ ના પડી.
કેવું ચાલે ભાઈબંધ? તું મારા પેલા ખાસ ભાઈબંધ હતો, પણ હવે શિકાર હું ચમ શિકાર. ઓહો હો, અને તો આજે ટોપી
જબરજસ્ત ચાલે છે. હા ટોપે બદલાઈ જાય અમે તો, આખા બદલાઈ જાય.
ટોપી ટોપી ચો જાય? હા વેશ બદલી કાઢ્યો ચમ?
હવે બદલવું પડે કારણ કે ઉંમર ના થાય એટલે ટોપીઓ ના શોભી, કારણ કે ટોપે તો ફેરડી ફેરડીને પાઘડીએ પહેરી છે.
ઈ તો હું હું બોલું છું.
આ તો હું જોતો તો ડોહા તો નહીં આવ્યો ને કઈડી જાય.
આ ગોમમાં કોઈ હું આ ચાલે કોઈ નવા જૂના સમાચાર?
નવા જૂના તો સમાચાર મળી જાય છે. સમાચાર તો કયો છો એ ખબર નહીં, પણ ગામમાં કોઈ સ્કીમ હારી બહાર પડી છે.
હા મન ક્યાં જો હું કાલ હાજર નતો એટલે લાવો સ્કીમ હું લઈ લઉં.
ઓવા
મેં લીધી નહીં, બાકી રહી ગયો હું,
તમે તો નોંધાયેલી જ હતી, પણ નોમ હવે ચડ્યો.
ખબર નહીં પડતી. હા હા હું કે
નોમે પેલું નહીં કહેતા, નોમે થઈ ગયું છે હવે તમારા પછી ખોલભાઈના, સરપંચના, કાળોના અને બાબુડો ટોયલીના ઇનામ તો મળી જ જવાનું છે.
હા એટલે બધાની ઇનામ મળશે.
મોટા મોટું પેલું નહીં કહેતા, આ તો સિસ્ટમ છે.
હા તો હમણાં હવે બોલો. હા
પેલું ત્રણસો બે નું કોઈ ઇનામ નહીં કહેતા, એનું લાગવાનું હોય તમારે.
હા
ઓ વાહ, તે લઈ લેજો એમ.
ત્રણસો બે?
ઓ વાહ,
પણ અમે શું કર્યું?
તે મને કહેવાય ના, મારે નોંધાવું તું ત્રણસો બે નું.
ત્રણસો બે?
એટલે ગોડા ત્રણસો બે ની કલમ લાગી છે, પોલીસ આવશે ને ઉઠાઈ જશે.
પણ હું ગુનામાં હું ગુનો કર્યો અમે?
ભગત ના મારવા મથક નતા
તારી વખો આવ્યો. ઓહો મગન, પણ કને કેસ કર્યો?
મગન નહીં. હવે મગન ભાઈ કયો છો કે જે થવાના હતું એ થઈ ગયું.
બધે બધા જેલમાં?
હાવ કેસ કયો છો, કોને કર્યો કોને કર્યો? ભગતે કર્યો છે ત્રણસો બે ની.
મગન વાત તારી સાચી, પણ આમાં કેવું થયું ખબર હે?
હા
કોઈને ખબર નથી. બધા મનથી પેલો બાઈક નતો લઈ ગયો, એ ચોર હશે એટલે મારે. હ
તમારું અમારું કશું નહીં લઈ ગયો અને તમારું ચમ લઈ ગયો? તમારો કોક વખતો છે કે ગમો એન્ટ્રી તો પોલીસ ની પડી જઈશે કોક
જબરજસ્ત એન્ટ્રી પડી છે સર,
પડી જોઈ
જબરજસ્ત પડી છે.
એટલે તમે એમ કોઈ પાડી ગયો કુ.
એ તો જે છે બરોબર છે.
મગનલાલ, એક દાડો ગોમાં હાજર ના હું રે, આવું બધું થઈ ગયું.
હા આવું બધું નહીં, કાળું પૂખી દો, કેવું બધું થઈ ગયું, કાળું કેવું થઈ ગયું કહી દેજે.
જબરજસ્ત થયો. જો કહેવા જ્યો ને તો આબરૂ જ કેવું નહીં, ઓપ દબાઈને રાખું.
ઓહો
હું જોવો છો પગ હમું?
બાબુલાલ,
આમ કોકનું ધોખા પડે એવું થઈ ગયું શરીર તમારે.
કશું થયું નહીં બાબુલાલ.
ચોકડ બાબુલાલ સિવાય કણ
અરે બાબુલાલ,
મગનલાલ સિવાય કણ
પાછું આ અંધાર થયું ને હવે દેખાશે નહીં બાડિયા પાછું.
એ તો હવે દેખાશે નહીં, બધું દેખાશે બાડિયાન.
ભગત મેળવા આવી ના હોય તો ઘેર
ભગત નહીં, સગન છું.
સગન છે અને આર્યું
આ મગનલાલ છે.
મગન તું હતો
તાર હું હતો ભાઈ.
તું હતો મેલવા અટકતા ઘેર દેખાતું નહીં, થોડું ઓછું દેખાય છે અત્યારે.
અને હું કઉ છું ટાઢો તમ થઈ ગયો આમ હાવખ્યો આમ.
હા, થોડો તાવની બરાબર છે એટલે થોડો ટાઢો થયો છું.
હાર દવા લઈ લે, નકા ઊંઘે ઊંઘ નહીં આવે.
દવા તો મારી કરી નાખી છે પેલા પોલીસ વાળાએ.
કાળો મગનલાલ, મારે મોડું થાય છે, સરપંચ એકન જવાનું છે, થોડું કોમ છે.
હા હા,
હો ભાઈ મળો.
આ કેળામાં બહુ દુખાવો થાય છે.
અરે તો તારે કામ નતું સરપંચનું,
સરપંચનું કામ હતું પણ હમણાં તો જઉં છું દવા બવા કરી.
એટલે તો હું વાપર્યું હતું એવું એટલે કઉ છું.
સરપંચનું તો કામ હતું પણ હમણાં જઉં છું.
હાર જા
મેલવા આવતો નહીં.
મેલવા મારા હવાતું છે.
આ રેડે તો રાગ રાગ જતો રહું છું.
હવે રાગી રાગી જા, મેલવા તો પોલીસ વાળા તો આવવાના જ છે કે ભગત મૂકવા આવશે. જવા દે હવે ભગત જોડી.